જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આપણું ભગુડા ધામ ગોકુળ ગીર ગૌશાળા વતી સૌનું હાર્દિક સ્વાગત. બધા ખુશમાં હશો, ખુશમાં રહો. યે લા. જય ગોપનાથ દાદા. હું તો હતો જ તે ને. જોઈ.
તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળાનું પશુધન આપ નિહાળી રહ્યા છો. તો હવે જંગલમાં જઈ રહ્યું છે અને ગ્રામીણ વિસ્તારનું થોડુંક આપણી સમક્ષ શૂટિંગ મેકવાનું હતું તેમના હેતુથી. તો આ ઔષધિઓ અને આપણું નેચરલી ઘાસચારાની એક નાની એવી ઝલક આપની સમક્ષ રજૂ કરીએ છીએ રોજને માટે, કે જેથી કરીને દર્શક મિત્રોને ખબર પડે કે ગોકુળ ગીર ગૌશાળાઓનું ગૌધન જંગલ વિસ્તારમાં રોજ જે નિત્યક્રમ અનુસાર જાય છે. તો આ નેચરલી દૂધ, દહીં, ઘી તો કોઈ લોકોને.